એ તારી પારો તો મારા રોમની રે, બીજી તારી ના હોય જો. લા, હારું ઘેર જવું પડે, ભૂખ લાગી હે. ઘેર જઈને રોટલા બોટલા ખાઈને સોરાન પેલી ઓરી આવે હ, ઓનું તેરવા જવું પડે. લીધો હે ઓ ડોહી, ડોહી ચોજી લે આ ઓ ડોહી.
એ હું સર?
અરે પોણી પોણી તાલ.
એ લાવો, લે પોણી.
એ લે ડોહી. અને ડોહી હું કહું, આપડે હોળીના બે ત્રણ દાન બાકી હી, બરાબર?
હા બોલો. હા.
તે આપડે પેલા બલ્યાના બૈરી તેરવા જવાનું હતે.
હા તે હાશી વાત, તેરવા તો જવું પડે ભાઈ, રોડ આવા.
તો પેલા ખેગારજી ને બધા ભેગા કરવા પડે, ખેગારજી લાલભા ને બધા ભેગા કરવા પડે ને.
હા બોલાવો ખેકરભાઈ ને લાલભા બધાને.
એટલે બધા આપડે તો એમના ઘેર ઓટી મારતા આઈએ હતા.
હવે એડો જઈએ.
હા હેડો તા. ડોહી ઘર તારું બારું માર દે હેડ.
હું હા માર દેવ.
હેડ
લેડો તને.
હેડ જઈને આવીએ.
ખેંગરભાઈ ને ઘેર હે કે નહીં હોય?
ઘેર જઈને તો તારે બાર વાગે.
હા તો એડો જઈએ તને એમની પાસે.
હેડો. ડોહી, ઓ ડોહી, અલી ડોહી,
હા
હું સા?
આપડે જવાનું તે પાસે તારે પેલા વાત કરી પણ હાડી બાડી કમ્પ્લીટ તૈયાર કરી દેજે પાછી.
હાશી વાત હો.
હા ઘેર જઈને આયા તમે હોય બેઠા.
હવ આ સોય રોતી હોય બેઠા અહીં.
રોમ રોમ રોમ
રોમ રોમ.
રામ રામ.
રોમ રોમ લાલબા.
બોલો, ચમ આવું પડ્યું?
આપડે બલ્યાન
બેહો બેહો.
ડોહી બે બોય બે
ભાભી ને સભ્ય તમે.
બોલો, હું થયું? ચમ આવું પડ્યું?
ખેગરજી બલ્યાન બૈરુઆમાં ઓરીના બે દન બાકી હી, બરાબર?
હા, બરોબર.
બલ્લે તો ઘેર રહેતો નહીં.
હવ.
મેં કીધું ડોહીને કીધું ડોહી આપડે બૈરાને તેડી આવીએ એમ.
હમ હમ.
ડોહી કે હો એમ કે બે દન બાકી છે તેડી આવીએ. જેવું લાલભા જવું પડે ને.
ના ના, હોળી આવા તો બૈરું તેડવા જવું પડે હો.
પણ બલ્લે કે ખરો તેરવાનું બૈરું?
બલ્લે નોકરી હતી,
પણ વચ્ચે તો લડાઈ કરી દોડી મેલ્યું તું ને.
આમાં બલ્યાન સુધારવો પડે ગમે તે કઈ કોક અવરાત ને તો ચાલે હે.
તમે
એ બલ્લે પછી શું કરે પછી બલ્લેને પૂછવું પડે ને આપડે.
મેં તો પૂછવા જાવ તો ખોટું પડે. હ લાલ
એમ કીએ ચો
તમે એને ખોટી લાઈને ચડાયો હ.
અને લાલભા એમ તો કોઈ જોનતા નહીં, બહુ કે ઘેરથી કે નોકરી નીકળ્યો એમ કે બરાબર. એમ એમના પાછળ ચો ફરી એમ એમના એમ તો એમના પૈનાઈ દીધે, બધું થઈ ગયું મારામાં હું.
હા, વાત સાચી તમારી, પણ તમે આજથી છૂટો કરી દીધો એને. તમે કોઈ સમજાવો એને, એના બૈરું તેરવા જો તમે અને લાઈન તેરી લાઈન તો પછી ઓમનોમ દારૂ પી પી કરે તો બૈરું હે ખરું?
લાલભા, તમારા ઘેર તમે કીધું, ખેગારજી કીધું, આવું તો મને બધા કે અહીં મારે આમ કરવું હું.
એટલે ભાઈ મારું તો એમ જ કેવું હોય કે એને બૈરું લઈ આલો અને છૂટું ઘરનો જુદું વાળી દે ને એને જેમ કરો એમ કરે. પછી તમારે તમે ડોહીને ડોહો બે જુદો નતું ખો.
સમજો. મને લાલભા આમ છૂટું ચો આલું, એક ના એક ચો છૂટું આલું કયો.
અરે મેં અલગ કરી દેવાનું, કમાઈ ખાય એની સાથે.
આ તે એક વખત મા વખત તેરવા જઈએ, હું કે બલ્લે પૂછી જોઈએ બલ્લે.
મને લાલભા તમે ભેગા થો, તમને હાથ જોડું અને ખેગારજી તમને કહો કે એને કોક શીખમણ આલો.
હા હા હા, તે આપણે હવે વાત કરીએ હેડો અને તેરી લાવીએ બૈરું.
બલ્લે ક્યાં આવવાનું હતી નોકરીથી?
બલ્લેઓ નોકરી જો પોચ વાગે આવી રહે,
હા, તે હમણાં બલ્લે આવે એટલે બસ કરીએ.
એને તમે સમજાવો બરાબર. હું કેવું ડોહી,
હા તે
હા,
હા ભાભી, આપડે તો વાત કરી જોઈએ અને લઈ આવીએ પછી બીજું તો શું કરીએ?
આમ ડોહીને એકલી એકલી હતો એ કેટલું કોમ છે ને અમારે ઢોરો, આ મકાઈ, આ મકાઈ બગડી ગઈ,
સાચી વાત ને?
બરોબર.
આ ઘઉં હુકાઈ ગયા, બધું કોણ કોમ કરે?
ને ભાઈ અમારે એવું છે, હ, મારા સોરા પણ તો દારૂ નહીં પીતા એટલે સારું હ.
હારું, હું તે કાલે બાલે તમારે ઘેર આવીએ. કાલે કેટલા વાગે જવું હે?
કાલે વેરા સતી જઈએ, બસ પેલું હોય સંદેશ જ જવાય નહીં.
જી, બરોબર, વાત સાચી.
હા, તે કામ કરો, બપોરે બાર વાગે હોરો રાખો, મારે ખેતરમાં થોડુંક કોમ. હા, ઘઉંમાં પાણી વાળું હ.
કાલ બાર વાગે ઓલું રાખો, કાલ બાર બપોરે.
હાલે તમે મારા બલ્લે થોડું શીખમણ આલજો લાલભા ખેગારજી.
હા
હા હા, કરીએ કરીએ, હેડો હેડો.
હા રે મેં નીકળીએ.
હા, ફોન કરી દેજો હો ને.
હા, હેડો આવજો. કાલ સવારે તૈયાર થઈને આવી ગયા અમે.
હારું આવજો.
હવ
એ હા
હા, હેડો
સારું, આવજો તાન.
હા હા, જય માતા,
આવજો તાર.
હા.
આવજો. તે.
એ ભાઈ, એમ આપડે કીધું તો ખરું, તો શું કરે, કાલે જવું તો પડે ને.
હવ, કાલે જવું પડે.
જી આઈએ, હું હતો સાપરન તો
તાન આપણું શું હતું એ બલ્લે એવું છે.
બૈરા ભેગો થાય તો શું કરીએ?
એક વખત તો રે ના પેલા એવું કરવું અમારા.
સાચી વાત હ, બૈરો રાખવા અત્યારના જમાનામાં સુરત બગડી ગયો એમ બધા, શું કરવું?
વાત સાચી. અને પછી કાલે કેટલા વાગે ન્યા કરવું આપડે?
કાલે બાર વાગે ને કરીએ, મારે થોડું કોમ હે ખેતરમાં, અત્યારે મારે ખેતરમાં જ નીકળે.
બરોબર.
હો લ્યો, એક કામ કરો, તમે બેહો, મારે ખેતરમાં થોડું કોમ હે તો જી આવું મેં ખેતરમાં.
હા, હેડો.
હા ને, કાલે ફોન કરજો તો વેરા સાહેબ તૈયાર થઈ ગયા, બીજું તો હું.
હા હા. ના, ફોન બોન નહીં કરું, મારે બેલેન્સ નહીં, પણ આવી જજે ને રાતે.
હા, તે એમ કરી હેડો. હા, આવજો તાન.
હા.
હા, હેડો, હા જીએ.
એ કોને મેં કેવું આપડે ઓળી આવે તેમ પીવું પીવું પડે પાછું.
હા. ના યાર, મીતું નહીં પીતું.
એટલે થોડું થોડું લઈ લેવાનું હોય તાને.
મારા બાપુ ના હારે મન મારે.
એ સોટે મેં કેવું તું આપડે લઈ હેડ તાન.
બોલો. પૈસા.
પૈસા તો આલું તો લે. એટલામાં આપડે બે કોને બે હેડ આપડે લેતા હેડ. જલ્દી આવજે પાછું.
અલ્યા કોણ ને કેટલા રહ્યો? ફોન લગાવ પડે. હલો.
હાલો.
અરે કોણ ને કેટલા રહ્યો?
અરે આઈ ગયો.
હા, ફટાફટ હેડ. એક વન ફરી કુલે તાવજી આને.
હા, હેડ કોણ? હારું જતા.
હા.
એ મેં કેવું પણ થોડું થોડું તું એ લઈ લેજે પાછું ઓળીએ એટલે.
હા. અરે મારા બાપુ મન મારે ના રે.
એ તાર બાપા ચો ગમ પડવાની કે
લ્યો હવે.
હા, તમે કેતા હોય તો સુઈ જતા ને.
એવું એમ ને ભાગવું પડે પેલા અડધું અડધું કરી દઈએ.
હા.
લે પેલા તું લઈ લે હેડ.
પેલા યાર તમે મારો.
કોના તું યાર?
અલે આવું થઈ ગયું રે.
એ સર એવું લાગે.
આમ પી દે તો વાર નહીં લાગી નું સરતો હે જો મી પીવું.
હા.
આમ તો નહીં રાગ આવતો યાર, મૂડ જ મોડું પડે.
લાવો. લે આ જગ્યા તું માર લે.
કર કે યાર બો.
તે તારું કોમ નહીં, તું ને કરે. લે માર લે. દેશી લાગે હો આ તો દેશી હે.
બારે યાર.
અરે આ ભાઈ આપડે દેખાઈને ફૂમતાજી પહોંચીએ ને પછી કરીએ.
હવ હેડો જઈએ.
અરે આ આ હું અરે
ઓહો, આ તો મારો વારો એ હે ને.
આ તો પેલો ફૂમતાજી વાળો હે ને, આ દારૂ ના ધંધા કરે છે.
હવ, આ તો બે પેલો છોકરો વાતે તો પાછો ઓલી પર તીરવા જવાની વાતો કરે.
હા, આ દારૂ પી પીને મારા વાળાને પીવડાવ્યા, હું કર્યો બધું.
આ શું કરે છે છે? ઓહો, હા, ફૂમતાજી દુકાન જવું પડે.
આ વાત હેડો ફૂમતાજી પહોંચ ગયા હેડો, આપડે ફૂમતાજી પહોંચ જવું પડે, આ બધું બતાવવું પડે.
હેડો, બધા આપણે જીવને બગાડે.
હોનો નાટક કરે હેડો. શિયન બગાડ્યો
હેડો, આમ કે ઉપર તાને ફૂમતાજીને.
એ વાત સાચી હે.
ડોહા હતા ત્યાં તો બરોબર રમણી સર અહીંયા તો ફૂલ થઈ ગયા અહીં બધા.
આ એમની બૈરીને તેડા જવાની કહીને પછી આ ફૂમતાજી
ઓ ફૂમતાજી,
આ ચી મકઈ બેઠા મકઈ વાઈ. હા ફૂમતાજી,
ઓય, કોણ આવી રહ્યો?
ઓ ભાઈ ફૂમતાજી,
અરે આ
ઓ તમે તો બરોબર ખેતરમાં પડ્યા અને તો તો બધા ઊંધા થઈ ગયા, ભૂલ થઈ જાય.
શું થયું?
તમે કહેતા હતા કે મારા શેન બૈરી તેડવા જવાની, તમારો શિયો તો અમારા શિયોને લઈને દારૂ પીવા બેઠ્યો હોય ને ભાઈ.
ના હોય યાર.
અરે હેડો તમારું રૂબરૂ બતાવું.
આ માર શીખને બગાડે
હેડો હેડો
હેડો
યાર.
હેડો
હેડો
તાન હું
હેડો અહીં.
હેડો ભાભી હેડો.
હેલો ભાભી, તાર ભાભી ના કરો. બતાવો આઈ.
ડોહી
હું હા
હાર તું ઘેર જા, મેં આ પેલા લાલ ભાન ખેગારજી હું કે હાચી વાત ખોટી વાત, તું ખાવા બાવા બનાય એટલે હું આવું, બરાબર?
હરેડામાં ખાવા બનાવું.
લે ખેગારજી હેડોજી.
મેં તો મારા હું ઝાપડી ગયા અહીં આબુના ઝઘડા કરી નાખ્યા મારા તો ટેંગર
એના તમને બતાવીએ આજે. તમારો સોરો તો પીયો પીયો પણ અમારા સોરાને બગાડે.
હા મી તો કોઈ હવે તો હાથ વાગ્યા તો જતી રહે નોકરી.
કોઈ નોકરી થતો નહીં.
ફૂલ થઈને પડી જતો હે હવ.
અમારા શિયાને બગાડ નાખ્યા તમારા શિયાએ.
જો હે તો પડ્યા, જો હે
આ જો આ હું પડ્યો જો.
અરે આ સાચી વાત છે લાલભા, આ તો મારા વારો છે.
જો હે ભાઈ પડ્યા. આ જો જ્યાં તમારે આ હું તેરવા જવાના અહીંયા આવો.
આ આ તીરવા જવાના હે બૈરી. આ મારા શિયાને બગાડ નાખ્યો તમારા શિયાએ.
જો છે આ આ ભાઈ અમાર વાળો જો છે.
મેલ દેજો લાલભા, મેલ દે મન.
અહીં જો ત્યાં હું કરીએ
ઊભો થા, ઊભો થા,
હા હા
ચીવું રે
ઊભો થા.
હા આવું કરવા આવી? હે હે તને શરમ આવે? આટલી ઉંમરે હું કર્યું તું?
કોણ કોણ હાલો લાલભા, કોણ માર વાળા હાલો, માર વાળા હાલો.
આ ફૂમતાજી તમારો વારો અમારા શિયાને બગાડ નાખ્યો જો.
અરે હું
આ જો હજે
અમે
પોતા છે લે
આ હોચી, આ
હે ઘેર શરમ આવે તને?
બોલે
આ હોચી હોચી આ પીવાના.
આ હો શીન પીવાના આ મૂછનો દોરો ફૂટો ને એની પીતા અમારા શિયાન બગાડ નાખ્યો ફૂમતાજીએ.
ઊભો થા, ઊભો થા. આવો હનબાઈરો લઈ આલવાનો
તાને
હેડા ખેંગારભા આપણે તમારે શું લઈ લ્યો.
તારો બાપ કોણ હતી
હેડા આજો આજો. હા હેડ હેડ ખેંગારભા લઈ લો તમારા સોન.
ચાલે
હેડો તમારા
ખેગરજી?
આબરૂ કાઢી નાખી મારી, આબરૂ કાઢી
શિયાન બૈરી લાવી તો લાવજો, રવા દેજો. અમારા શિયાન બગાડ નાખ્યો.
આબરૂ કાઢ નાખી મારી, આબરૂ આબરૂ કાઢ
આ કે બૈરું તેરવા જવાનું, બૈરી તેરવા નોકરું જાહે.
લે બાપા ખાય માં ખાવાય નહીં હાલે હવ.
નાખી.
લેડો ખેંગારભાઈ આપણે તમારા સોન લઈ લેડો આપણે. હેડો ઘેર.
ઊભો થાય, હેડ ઘેર હેડ.
લે હું ગદે એટલે બાપા હું ગદે હું ગદે અરે હું ગદે હું ગદે એટલે લે ઓમ જનક અમને કાઢી દે.
ઊભો થા, ઊભો થા, ઊભો થા લે, ઊભો ઘેર હેડ સીધી રીતના હેડ ઘેર હેડ. આ દાળ પી પી સી ગયા અહીંયા જીવન બગાડવા પેદા પર અહીં.
અરે ભલે હું ગદે યાર, હું ભૂખો હતા.
હેડ હેડ સીધી રીતના હેડ ઘેર હેડ, ઘેર હેડ ડોહી.
આ પુંતાજી શું થયું? હા
લે આ વાઘ જો કે આ છોરો બગાડવા પેદા પડે. અરે
એટલે સાથે શું તમારાથી આવો?
હાલો નો એક મેલો છે, મેલો મેલા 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 તમ તાર.
ઓ બાપા કયો લે
આ શું ધરતો જ નહીં જોજે ઉપર બીજો ને સીવો બગાડે. લે ઘેર લઈ લેવાનું, ઘેર લઈ લેજે પેલા.
પૂછો કલે મારે મારે જ કોણ પૂછો
એ કોણ? હા એ કોણ? લે લે. આ જો કા પી પીન ધંધા કરે. અલી ડોહી, અલી ડોહી, ઓ ડોહી, આ તો જે આ તારો શિવ, આ તો જે આ આ હું કર્યો તો જે
હું સર ઓ તારો વારો મને હું કરીને આવે આ કાલે તો બૈરી તેડવા જવાનું હાલ.
આ જે
આ એનો વારો મને દારૂ પીધો લાગે.
મેલ મેલ.
હા હું કરવાનું? બગડી ગયો હું મારો છે એવું લાગે.
ઓરિયા તે
આ ડોહી આવો ને તેવા જવાનું.
અરે તો દારૂ પી ગયો.
લઈને તમારો
આ સંપલે સંપલે ફરી વાર ડોહી, ફરી વાર, ફરી વાર, ફરી વાર કે
આ એનો વારો મને બગડી ગયો. હો તારી ઠાઠી.
તો શું કરવાનું?
હમણાં મરી જે પાછો હોય ઝડપ કરે તું.
હોય છે ને તમને આલી.
મરી જાની ધમકી આલે આ બધું. બાપા બાપા મારી ગયો કોરો. મિત્રો, હોળીનો સમય આવી રહ્યો છે તો કોઈ જાય તેરવા બેરવા તો આવું પીન ધમાલ કરવી નહીં. તો લગીન વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
જય માતાજી.
ચેનલનું નામ છે કે કે ઠાકોર ઓફિશિયલ ચેનલ.
જય બાબા.